ભરૂચ ખાતે કલેક્ટરે ગેરકાયદેસર માટી ખનનની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે કોઈક યોજનાકીય હેતુથી હેતુથી માટી ખનન કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ત્યાં ગેરકાયદેસર માટી ખનન ચાલુ રહ્યું હોય તેવી ફરિયાદ ઉઠવા પામી, જેના કારણે ભૂસ્તર વિભાગની બેદરકારી સામે આવતી જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક સમયથી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે કોઈક સરકારી યોજનાકીય માટી ખનન કરવામાં આવી રહ્યું હતું, પરંતુ તેમાં જેટલું માટી ખનન કરવાનું હોય તેના કરતાં વધુ માટી ખનન કરવામાં આવી રહી હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. કલેક્ટર દ્વારા ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું હોવાની જાણ ભૂસ્તર વિભાગને કરી હતી, જે બાદ ભૂસ્તર વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. ત્યારે કલેક્ટર દ્વારા જાણ કરવામાં આવે તે બાદ જ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો ચોક્કસ ભૂસ્તર વિભાગની કામગીરી શંકાના દાયરામાં જોવા મળે. તેમજ આ અગાઉ પણ ભરૂચમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવા અનેક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા છે, જેના કારણે ભૂસ્તર વિભાગ અને વહીવટીતંત્રએ સોશિયલ મીડિયા પર ફિટકારનો સામનો કરવો પડેલ છે. ત્યારે સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જે ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ પણ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી. કલેક્ટરે ગેરકાયદેસર માટી ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મોડમાં આવ્યું હતું અને ભૂસ્તર વિભાગે ચાર જેસીબી, ચાર હાઈવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે ભૂસ્તર વિભાગને ગેરકાયદેસર માટી ખનન જાણ સુદ્ધા ન હતી? આ તો કલેક્ટર દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે, નહીં તો હજુ કેટલા સમય માટે ગેરકાયદેસર માટી ખનન ચાલુ રહ્યું હોત? માટે એ કુદરતી સંપત્તિ છે, તેનો ઉપયોગ કરવા માટે ભૂસ્તર વિભાગ પાસેથી પરવાનગી લેવાની હોય છે અને રોયલ્ટી ભરવાની હોય છે, પરંતુ અહીં તો કોઈ પણ પ્રકારની રોયલ્ટી ભર્યા વગર જ માટી ખનન કરીને હાઈવા ટ્રક ભરીને માટીને સગે વગે કરી દેવામાં આવતી હતી. સમગ્ર મામલાને લઈ ભૂસ્તર વિભાગની બેદરકારી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. સમગ્ર મામલાને લઈ ભૂસ્તર વિભાગની બેદરકારી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. ભૂસ્તર વિભાગની ઢીલી નીતિના કારણે જ માટી ચોરટાઓ બેફામ બન્યા હોય તેવા જોવા મળી રહી છે. તેમજ અહીં એ પણ પ્રશ્ન થાય છે કે અધિકારીઓ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠ હેઠળ જ સમગ્ર કારભાર ચાલી રહ્યો હતો કે કેમ?
મારું નામ નરેશ જાની છે. હું ઇન્ચાર્જ જીઓલોજિસ્ટ તરીકે ભરૂચમાં હાલ છું, ફરજ પર છું. બે દિવસ પહેલાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તેઓના બંગલાની પાછળ જે ખનન કરવામાં આવતું હતું એવી સાહેબની સૂચનાથી અમારી ટીમે જે તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવી, તો તપાસ સમયે ત્યાં બે એક્સકેવેટર મશીન તેમજ બે હાઈવા પકડવામાં આવેલા હતા અને તેઓના દ્વારા નર્મદા નદીના પટ વિસ્તારની અંદર હાલમાં જે ભાડભૂત બેરેજ યોજના મતલબ બાબતે ત્યાંથી ખનીજ કરી અને તેમની જે વોલ બનાવવાની હોય છે તો એ વોલમાં ફિલિંગ કરવા માટેની કામગીરી કરવામાં આવતી હતી. અમે જે તે મશીનના અને હાઈવાના જીપીએસ પોઈન્ટને એવું હાલમાં લીધેલું છે. જો બહાર ખનન કરતા કે એવું જણાશે તો તેમના પર દંડકીય કાર્યવાહી કરવામાં આવશે અને વધુમાં હાલ આ તપાસ ચાલુમાં છે, એ પૂર્ણ થાય તે કાર્યવાહી કરવામાં આવશે.